સુરતમાં શરૂ થયેલા વરસાદે ત્રણ ચાર દિવસ ભારે તબાહી મચાવ્યા બાદ ખાડીના પાણી રોડ પર ફરી વળ્યા હતા, જેના કારણે અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થયા હતા. જો કે આજે વરસાદે વિરામ લેતા પાણી ઓસરવાનું શરૂ થયું છે.
સુરતમાં ગત રવિવારની સાંજથી શરૂ થયેલા વરસાદે ત્રણ ચાર દિવસ ભારે તબાહી મચાવી હતી. ચાર દિવસ પડેલા વરસાદના કારણે ભદવાડ, કાકરા, સીમાડા અને મીઠી ખાડીના પાણી રોડ પર ફરી વળ્યા હતા, જેના કારણે અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. જોકે આજે વરસાદે વિરામ લીધો છે અને ધીમે ધીમે પાણી ઓસરવાના શરૂ થયા છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં વરસાદી પાણી અને ખાડીપૂર આવ્યું હતું, જેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે બીજી બાજુ આજે પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. સુરતના સચિન વિસ્તારમાં આવેલ તલંગપુર રોડ પર વરસાદી પાણી ફરી ભરાયા હતા, ત્યારે આજે વરસાદે વિરામ લેતા પાણી ઓસર્યા છે. આ પાણી ઓસરતા ગંદકીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. તલકપુર રોડ પર ભારે ગંદકીના દ્રશ્યોથી લોકોને રોગચાળો વાપરવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે અત્યારે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે સચિનની મુલાકાત લીધી છે અને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું છે. પાલિકા કમિશનરે સ્થળ નિરીક્ષણ કરી વિગતો આપી હતી.
હવામાનની આગાહી પછી ચાર દિવસ સતત ગુજરાતમાં વરસાદનો જોવા મળ્યો, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો, જ્યારે આજુબાજુ સુરત શહેર અને તેના જિલ્લાઓમાં ખૂબ જ વરસાદ થયો. સુરત શહેરના કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા હતા, જ્યારે ખાડી વિસ્તારમાં પણ હાલ પણ પાણી છે ને ખાડી ઓવરલોડ ફૂલ ચાલી રહી છે. તે સમયે પોતે સુરત કમિશનર શાલિની અગ્રવાલ છે તે આ જગ્યા પર પોતે આવ્યા હતા અને ફાયરની ગાડી બેસીને પોતે આવ્યા હતા અને અહીંયા મુઆવજા કરી રહ્યા છે એ જોવા આવ્યા છે ને શું કાર્યવાહી સુરત મહાનગરપાલિકા આગળ કરશે ને આ જે વરસાદી પાણી જે ભરાતું છે તેના માટે શું રસ્તો કરશે એ ઘણી બધી ચર્ચાઓ સ્ટાફ સાથે કરી રહ્યા છે. ત્યારે આપણે મળીશું. જી બેન, હાલ સુરતમાં જે જે વરસાદી પાણી ભરાયું છે, આજે ખાલી થયા છે, તે વિસ્તારોમાં શું કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી?
આ સુરત શહેર અને સુરત શહેરના ઉપરવાસવાળા જેટલા વિસ્તારો હતો ત્યાં ભારે વરસાદના કારણે ખાડી અને રિવરના લેવલ વધ્યા હતા અને જો લો લાઇંગ એરિયાઝ છે અને ખાડીના આજુબાજુના જે એરિયાઝ છે ત્યાંથી લોકોને શિફ્ટ કરવા માટેની કામગીરી કરવામાં આવેલ હતી. કાલે રાત્રે સુધીમાં સાડા અગિયારસો જેટલા લોકોને શિફ્ટ કરવામાં આવ્યા હતા અને એમના માટે શેલ્ટર હોમ્સ, ફૂડ પેકેટ્સ, પાણીની વ્યવસ્થા, મેડિકલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. આજે વરસાદ નથી પણ પાણી જ્યાંથી પણ ધીમે ધીમે ઓસરી રહ્યું છે ત્યાં સાફ સફાઈની કામગીરી કરીને લોકોને રિહેબિલિટેશન કરવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના control room twenty four hours કાર્યરત છે અને મહાનગરપાલિકાના ફાયર વિભાગ, ગાર્ડનની ટીમ્સ સતત ચોવીસ કલાક કામ કરી રહી છે, જેથી કે કોઈ પણ ઝાડ પડી જાય કે સ્ટ્રીટ પોલ પડી જાય એમને તાત્કાલિક દૂર કરીને રસ્તા ઉપરનું જો વાહન વ્યવહાર છે એ નિયમન કરવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. એમના સાથે સાથ અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓ લોકો સુધી પહોંચી શકે, જ્યાં સોસાયટીઝમાં પાણી ભર્યું છે એમના માટે પણ બોટ મારફતે કે ટ્રેક્ટર મારફતે ફાયર વિભાગ તરફથી કામગીરી કરવામાં આવી રહી છે.
હાલ આપણે કે કમિશનર, સુરત કમિશનર જે છે તેમની સાથે મુલાકાત લીધી. એમનું કહેવું છે કે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ના સર્જાય તેના માટે પણ સુરત મહાનગરપાલિકા તૈયારી કરી કરી રહી છે અને વહેલી તકે થશે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.